ભરૂચમાં છૂટો છવાયો વરસાદ. નેતૃત્વના ચોમાસાની સત્તાવાર વિદાય અને સાયકલોન શક્તિના જોખમ વચ્ચે ભરૂચ શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદના ઝાપટા પડ્યા છે, જેમાં કલેક્ટર કચેરી, શક્તિનાથ, પાંચબત્તી અને સેવાશ્રમ રોડ સામેલ છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગે આગામી કલાકોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ઘણો વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. શું તમારા ગામમાં વરસાદ છે? બ્રેકિંગ ન્યૂઝ, ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે બનાસકાંઠા અને માઉન્ટ આબુમાં મેઘરાજાએ ગડબડાટી બોલાવી શરૂ કર્યું છે. પાંથાવાડા સહિત બોર્ડર વિસ્તારમાં ભારે વરસાદ માહોલ જોવા મળ્યો છે. કચ્છના મુન્દ્રામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કે હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. બીજી તરફ સૌરાષ્ટ્રના દરિયા કિનારે શક્તિ વાવાઝોડું સક્રિય થયું છે. દરિયા કિનારે મોજા ઉછળી રહી. શક્તિ વાવાઝોડું ગુજરાતીઓને ડરવાની જરૂર નથી. હવામાન વિભાગ મુજબ અરબ સાગરમાં વાવાઝોડું વધુ મજબૂત બન્યું છે. 6 ઓક્ટોબરે તે ગુજરાત તરફ યુટર્ન લેશે. જોકે ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી, કારણ કે તેની અસર ખૂબ ઓછી છે. આ દરમિયાન દરિયાકાંઠે 40થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. 8 ઓક્ટોબરના રોજ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા.